જૈન પર્વ આયંબિલની ઓળીના પર્વ દિવસ નિમિત્તે લાઠી ખાતે નમ્રમુનિ મહારાજ સાહેબના લાઠી ખાતે આવેલ પારસધામની અંદર આ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. મહાવીર પ્રભુ કલ્યાણક જન્મદિવસની ઉજવણી પરમ પૂજ્ય બા સાહેબના સાનિધ્ય અને આશીર્વાદથી આનંદ ઉમંગ સાથે પ્રભુ મહાવીરના જય હોના નારાના સાથે આખાએ શહેરમાં પ્રભાત ફેરી નીકળી. ત્યારબાદ જૈન સમાજના દાતા પૂજ્ય અનિલભાઈ જમનાદાસભાઈ ભાયાણીએ લાઠી ગામના ચાવંડ દરવાજા અંદર રસ્તે આવતા જતા દરેક વ્યક્તિને બુંદીના લાડુની પ્રસાદી આપી અને મજૂરોને સફેદ ટોપી આપી હર્ષની લાગણી અનુભવી હતી. આ પ્રસંગે લાઠી શ્રી સંઘના આશીષભાઈ વોરા, આલકુબાપુ તેમજ પરમારભાઈ મોચી, બોમ્બેના હરેશભાઈ શેઠ અને ધર્મપ્રેમી સેવાભાવી શ્રી સુધીરભાઈ રાણપુરા આ પર્વમાં હાજરી આપી જૈન સમાજનું ગૌરવ વધાર્યું છે. Good twenty four news channel તંત્રી આશિફભાઈ પઠાણ સાથે જિલ્લા બ્યુરો ચીફ સુધીર રાણપુરા, લાઠી.
અને દરેક ધર્મના કાર્યની અંદર અત્યારે આગળ પડતા છે. અને આજે અમારે જૈનની આંબેલની હોળી જ્યારે ચાલી રહી હોય ત્યારે એના મુખ્ય દાતા તરીકે શ્રી અનિલભાઈ જમનાદાસ ભાયાણી છે અને તેઓએ આજે અહીં લાડુની પ્રસાદીનું આયોજન કર્યું છે. આજે મહાવીર જન્મ નિવારણ દિવસ છે, એટલે મહાવીર જન્મનો કલ્યાણક દિવસ છે. એના હિસાબે આ સૌ લાભ એટલો બધો લેશે. અમારા ખાસ મિત્ર અનિલભાઈ ભાયાણી, જેઓ અવારનવાર દરેક કાર્યોની અંદર આપણને સહકાર આપતા હોય છે. અનિલભાઈ, આજના આ પ્રસંગે તમારું શું કહેવું છે?
લાઠી મારું મૂળ વતન છે અને લાઠી માટે મને અનહત પ્રેમ છે. લાઠીના કોઈ પણ પ્રસંગ માટે ગમે ત્યારે હું તન મન ધનથી તૈયાર છું અને અમારા પૂજ્ય ગુરુદેવ રાષ્ટ્ર સંત નમ્રમુનિ મહારાજના બા સ્વામી પૂજ્ય પધારેલ છે અને એની આજ્ઞામાં અમે આ બધું આયોજન કરેલ છે. જય જીનેન્દ્ર, પ્રણામ.
બહુ બહુ સરસ અનિલભાઈ, અમે ગુડ ચોઈસ ન્યૂઝ ચેનલવાળા તમને આ કાર્ય માટે શુભેચ્છા આપી અને ખૂબ ખૂબ બિરદાવીએ છીએ. તમે હજુ પણ આવા ધર્મના કાર્યોની અંદર ખૂબ ખૂબ આગળ વધો. ઈશ્વર તમને ખૂબ ખૂબ પ્રેરણા અને બળ અને શક્તિ આપે. અસ્તુ, જય જિનેન્દ્ર.